બ્લાસ્ટની ઘટના સામે આવી છે. દિલ્હીથી મળી રહ્યા છે મહત્વના સમાચાર. મહિપાલપુરમાં બ્લાસ્ટની ખબર સામે આવી છે. મોટા સમાચાર, દિલ્હી કાર બ્લાસ્ટ કે જેની ઘટનાની શાહી હજુ સુકાઈ નથી અને આ મોટો બીજો બ્લાસ્ટ ઘટના સામે આવી છે. સવારે નવ વાગ્યાને અઢાર મિનિટે એક ધડાકો સંભળાયો હતો મહિપાલપુર વિસ્તારમાં. પોલીસ તપાસ કરી રહી છે, જો કે હજુ સુધી શંકાસ્પદ કશું મળી આવ્યું નથી, પરંતુ તેમ છતાં સતત તપાસ ચાલુ છે. દિલ્હીમાં વધુ એક બ્લાસ્ટની ઘટના સામે આવી છે. આ મોટી ઘટના સામે આવી છે. દિલ્હીના મહિપાલપુર વિસ્તારમાં બ્લાસ્ટની ખબર સામે આવી છે. ફાયરની ત્રણ ગાડીઓને તરત જ બોલાવી લેવામાં આવી હતી. આ ત્રણેય ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી ચૂકી છે અને હવે ફાયરના જવાનો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સતત દિલ્હી પોલીસ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અરે તપાસના જે ધમધમાટ ચાલી રહ્યા છે, હજુ સુધી ભલે કંઈ શંકાસ્પદ મળી આવ્યું નથી, પરંતુ એક તંગદિલી ભર્યો માહોલ આ વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. કેમ કે હાલમાં થોડા દિવસો પહેલા જે રીતે આ બ્લાસ્ટની ઘટના જ્યારે સામે આવી હતી, બે થી ત્રણ દિવસ પહેલા જ બ્લાસ્ટની ઘટના સામે આવી હતી દિલ્હીમાં, જેણે નવ નિર્દોષ જિંદગીઓના ભોગ લીધા હતા અને ત્યારબાદ હવે આ બીજી ઘટના સામે આવી છે. સવારે નવ વાગ્યાને અઢાર મિનિટે એક ધડાકો સંભળાયો હતો મહિપાલપુર વિસ્તારમાં. જો કે આ ધડાકો એ શેનો છે, આ અવાજ જે છે ધડાકાનો અવાજ એ ક્યાંથી આવ્યો, કઈ રીતે આવ્યો, આ તમામ બાબતોને લઈને હજુ સવાલો છે.